વિકાસ અને વિશ્વાસના પરંપરા અને રાજ્યમાં અતિવૃષ્ટિના સમયે વહીવટી તંત્રએ કરેલી રાઉન્ડ ધ ક્લોક કામગીરી અને લેવાયેલા લોક કલ્યાણકારી વાત પ્રાકૃતિક કૃષિમાં સફળ થયેલા ખેડૂતોની પ્રેરણાદાયી વાતો ગુજરાત વિધાનસભામાં પસાર થયેલા મહત્ત્વના વિધેયકો આપદા પ્રબંધન ક્ષેત્રે થયેલી કામગીરી રાજ્યભરમાં થયેલા વિકાસ કાર્યો પ્રજા કલ્યાણ છે આપને ગુજરાત પાક્ષિક વાંચવું ગમશે જ માહિતી ખાતાની વેબસાઇટ ગુજરાત ઇન્ફોર્મેશન ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન પર ગુજરાત પાક્ષિકનો તાજેતરનો અંક મેળવો જય જય ગરવી ગુજરાત